આવેલા દર્દીઓના સગાઓએ કર્યો હતો અહીં હૃદયમાં સ્ટેન્ટ મુકાયા બાદ બે દર્દીઓના મોત નીપજ્યા છે તો દર્દી હાલ આઈસીયુ માં દાખલ છે હોસ્પિટલમાં એન્જીઓગ્રાફી બાદ સ્ટેન્ટ મુકાયા હતા સ્ટેન્ટ મુકતા મોત થયાનો પરિવારજનો નો આક્ષેપ છે દર્દીના સગાઓએ હોસ્પિટલમાં તોડફોડ કરી દર્દીઓના સગાઓનું કેવું છે કે કોઈપણ જાણ વિના જ એન્જિયોગ્રાફી કરી દેવાઈ હતી આયુષ્યમાન કાર્ડથી હોસ્પિટલે રૂપિયા મેળવી લીધા હતા રૂપિયા કમાવવા યોગ્ય સારવાર વગર સ્ટેન્ટ મૂકી દેવાયા છે જ્યાંથી હોસ્પિટલે અમારા દર્દીઓને મારી નાખ્યા તો મૃતક સેનમાં નાગરભાઈના જમાઈ પોપટ સેનમાં સાથે વાતચીત જણાવ્યું કે ગામના હોસ્પિટલ તરફથી સ્ટાફ આવીને એસીને એવું લોકોની તપાસ કરવામાં આવી મોરીસણા ગામના ઓગણીસ લોકોને સારવાર માટે એમ્બ્યુલન્સમાં અમદાવાદ ખાતે હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા કુલ ઓગણીસ માંથી બારની એન્જિયોગ્રાફી કરવામાં આવી હતી જેમાં બાર માંથી બે દર્દીઓના મોત નીપજ્યા છે શહેરમાં નાગરભાઈ અને મહેશ બારોટનું મોત નીપજ્યું છે ઓપરેશન પહેલા હોસ્પિટલ તરફથી પરિવારને જાણ કરવામાં આવી નહોતી તમામ લોકો અમદાવાદ આવ્યા એ પહેલા સ્વસ્થ હતા આ ઓપરેશનના પીએમ જે એવાય યોજનામાંથી એક લાખ અઠ્યાવીસ હજાર રૂપિયા કપાયા છે ત્યારે સરકારી યોજનાનો મુખોટો લાભ લેતી હોવાની ગ્રામજોને આક્ષેપ કર્યો દર્દીઓના મોત બાદ તેમના સગાઓએ હોસ્પિટલમાં તોડફોડ કરી હતી મોતનો વેપલો કરનાર ખ્યાતિ હોસ્પિટલ અને ડોક્ટરોનું તત્કાલ સસ્પેન્શન કરવામાં આવ્યું ખ્યાતિ હોસ્પિટલના તમામ દાવાઓની પતાવટ હોલ્ડિંગ અને હોસ્પિટલોના ડોક્ટર સામે ફોજદારી રાહે ધરપકડ થશે પી એમ જે એવાય હેઠળ કોઈપણ શિબિરને લઈને તંત્રએ આદેશ આપ્યા છે

લક્ઝરી મૂકી અને સત્તર થી લોકોને જણ્યાતિ હોસ્પિટલ લાયા તમારી નાની મોટી બીમારી છે એના માટે આપણે ચેકઅપ કરવા માટે હોસ્પિટલ લઈ જઈએ તો બિચારા બધા આયા અને આવી મોસ્ટલી બધા લોકોને એન્જીઓગ્રાફી કરી નાખી હવે જેને કોઈને તકલીફ નથી એને પણ એન્જીઓગ્રાફી કરી નાખી અને એમાંથી સાત થી આઠ જણ સ્ટેન્ડ મૂકી દીધા અને બાકીના બે જણા એક્સપાયર થઈ ગયા સ્ટેન્ડ મૂકતી કે પેલું સ્ટેન્ડ મૂક્યું બીજા સ્ટેન્ડમાં કંઈક ડિફિકલ્ટી હોય એક્સપાયર થઈ ગયા આ બધા પ્રોબ્લેમ છે પણ એમના ઘરવાળાને કોઈને જાણ થઈ જ નહીં એક્સપાયર થયા પછી તો જાણ કરે છે એમના ઘરવાળાનું એટલે આ હોસ્પિટલવાળાએ એટલી એમની ગવર્મેન્ટની સુવિધાના ફાયદા લેવા માટે કે એમના જે ગવર્મેન્ટની કે ભાઈ આ કરવાથી સુવિધાઓના પૈસા મળે એના માટે આ બધા કાર્યો કર્યા જે આયુષ્યમાન કાર્ડના જે પૈસા હતા એના ફાયદા માટે આ લોકોના છે એમને કીધું કે તમારે કરવાનું એટલે પેલી બિચારી સમજ્યા સહી કરી દીધી અને જે એક્સપાયર્ડ છે નહીં એવું પ્રૂફ ગણાય છે એક્સપાયર્ડ થયેલી વ્યક્તિ એમ કે બહુ સિરિયસ હતી સિરિયસ હતી તો એમને જાણ કરવાની જરૂર બને ગામની છે વગર પૂછી સ્ટેન્ડ મૂકી દીધું છે અને બે જણા એક્સપાયર થઈ ગયા આના ઉપર જે કાયદેસરની કાર્યવાહી થતી હોય એ તમારા સરકારના ભૂપેન્દ્રભાઈ પટેલના જે કાયદેસરની કાર્યવાહી થતી હોય એ આ હોસ્પિટલ ઉપર કરવી જોઈએ દર્દી બધા આયા